Khambha સરપંચના પિતા સામે એટ્રોસિટી અનુસંધાને પોલીસ ફરીયાદ નોંધવામાં આવતા ખાંભાએ સજ્જડ બંધ પાળેલું છે. Khambha સરપંચના પિતા સામે એટ્રોસિટી એક્ટ મુજબ પોલીસ ફરીયાદ નોંધવામાં આવેલી છે. સરપંચ પિતા સામે પોલીસ ફરીયાદ નોંધાતા પોલીસ ફરિયાદના વિરોધમાં ખાંભા ગામ સજ્જડ બંધ રહેલું હતું. વેપારીઓ સરપંચના સમર્થનમાં આગળ આવેલા હતા અને ખાંભા પોલીસ અને મામલતદારને આવેદનપત્ર પાઠવેલું હતું. સરપંચ પિતા બાબાભાઈ ખુમાણ સામે પોલીસ ફરીયાદ થતાં ગ્રામજનોમાં રોષ ફેલાયેલો છે. આરટીઆઈની માહિતીનો જવાબ ન આપી માર મારી જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરવાની પોલીસમાં ફરીયાદ નોંધાયેલી છે. આરટીઆઈ માહિતી માંગનાર યુવકે ખાંભા સરપંચના પિતા સામે ફરીયાદ નોંધાવેલી છે.
ખાંભા મુકામે જે એટ્રોસિટીની ફરીયાદ દાખલ થયેલી તે બાબતે આજરોજ ખાંભા તાલુકાના તમામ વેપારી એસોસિએશન દ્વારા આજે મને આ બાબતે એટ્રોસિટીની ફરીયાદ ખોટી થયેલ છે અને આ ફરીયાદ રદ થવી જોઈએ તેવી તેઓની માગણી સાથેનું આજરોજ મને આવેદનપત્ર આપવામાં આવેલ છે. આ આવેદનપત્ર અમો ઉપર ચોક્કસ આપની રજૂઆત પહોંચાડી દેશું.